નંદલાલા કૃષ્ણ કનૈયા,
તમે નંદલાલા કૃષ્ણ કનૈયા,
મારે ઘેર જમવા આવો નંદલાલા.
મારે ઘેરે જમવાયા નંદલાલા.
ધીમે ધીમે ડગલે, ધીમે ધીમે પગલે,
ધીમે ધીમે ડગલે, ધીમે ધીમે પગલે,
મારે ઘેર જમવા આવો નંદલાલા.
મારે ઘેરે જમવાયા નંદલાલા.
મુકુટને મોરલી પિંગલવાળા,
મુકટને મોરલી પિંગલવાળા,
મારે ઘેર જમવા આવો નંદલાલા.
મારે ઘેરે જમવાયા નંદલાલા. કનૈયા લાલ કી.
જય રામાપીર.
હલો, અમે બધા આવ્યા સત્સંગમાં અને અમારા રાધુભાઈ એમ કે કે હાલો હું હાલતી થાઉં. જય શ્રી કૃષ્ણ રાધુફુઈ.
આજનો સત્સંગ પૂરો.
આ છે અમારા કાકી, આ અમારા કાકી છે. કાકા,
આવી ગઈ કાકી.
આ અમારા આજુબાજુના પાડોશી છે. બધા સત્સંગમાં ભેગા થયા અને આ લાઈટ કયો દેર છે, બહુ લાઈટ કશે હો છે જીનકો ને અમારા દેરાણી છે હો. અમે ગમે ત્યાં જઈએ ને તો અમે બધે હળી મળીને ભેગા જ રહીએ અને બધા ક્યાંય જવું હોય ને તો અમે બધા ભેગા જ જઈએ આવીએ. અને આ છે અમારા હતી મોડ પરથી અમે બધા ભેગા આવ્યા. અને હવે સત્સંગ અમારો પૂરો થઈ ગયો, અમે ઘેર જઈને અમારા કાકા છે બધાયથી માનીતા અને જીનકા છે. અને આ છે એની વાડી. આ વાડી છે મસ્તીનું. અટાણ તો વાતાવરણ એવું મજાનું છે કે અટાણ મજા આવે કે વાત જ શું પૂછો, કેવું વાતાવરણ છે જો મસ્તીનું. અને બધા જો હવે સત્સંગ કરીને હાલતા થયા. ઓલી એ જાય દેરાણી છે.
ભાંગી જાય નહીં, ભાંગી જાય. એ લાકડી લીધી પાછી
અમારા નાથી મામી છે. અહીંયા ગાયું ને ભેહું તો નથી પણ ગાય છે. ઓય મારી તો મારવા આવે. ગા મસ્તીની તો મારવા આવે બાપરે. હતી ભાઈ ઓલા ઓરા ન આવતા. મસ્તીની એવી ગાય છે. અને આવ્યા તો પછી બધું ઉતારી જ લઈએ ને. અહીંયા રોડ છે.
તો આપણી વાડી એ નજીક જ છે, પીર બાપા પૈકી લાગી આવીને હતી ફૂઈને વાડી દેખાડી આવીએ. દક્ષા થઈ જાય ત્યાર, અમારે ક્યાંક જવું હોય એટલે અમે હવા એ ત્યાર જ હોય. જવાના બધા હરખોડા બહુ રહ્યા ને, એવા મસ્તીના ફૂલ છે, જોતા કેવા અસલ છે. દક્ષા, આમાંથી મને ફૂલ ઝાડ દેજે, મારે વાડી વાવવા. મારે વાડી અસલ મસ્તીની બનાવવી જો હે ને. આંબરા છે, કેવા મસ્તીના આંબરા આવ્યા જોતા. ભલે ઉતાર લીધા, પણ તોય આંબરા તો છે, તો બધા દેખે ને કે સી. આ બધું એનું જૂનું ઓઠાણ છે, પેલા બધા અહીંયા જ રહેતા. આ જૂનું ઓઠાણ જોયા જેવું છે, અસલ મસ્તીનું, અહીં મજા આવે. કાશી માટીના ઘરના ઓલું ગીત ગાય ને, જો આમાં ગાયા જેવું છે. નરિયાના ઠેકાણા નહીં, કેમ લઈ જાઉં મલક? બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના ઘર, નરિયાના તો ઠેકાણા નહીં, કેમ લઈ જાઉં મલક? અમારે જાવું અમારી વાડી. ઓલા બેન શૂટિંગ ઉતારે, યુટ્યુબર છે એ. અમે બધાય, અમારે બધાને ફેમસ થવું મને જો લાઈક કરવાનું, કોમેન્ટ કરવાનું, સબસ્ક્રાઈબ કરવાના અને તેને એવું બધું. અમે આવ્યા હતા વાડી, સત્સંગ કીર્તન આ તે બધું કર્યું ને હવે અમે અમારી વાડી જઈએ ને આ છે ભાણવડ વાળો રોડ. આમ દેરાણી જેઠાણી ગમે ત્યાં જઈને ભેગી ને ભેગી જઈ સહી કાકા મોટા બાપાને દેરાણી જેઠાણી. અરે આ જુગલ જોડ જ છે ને? હા, તે જુગલ જોડી બધી ભેગી જ હોય. આ શું કે આ બે શું છે? દેર ને દેરાણી ની જોડી ભેગી જ હોય અમારે. અમે બધા પીર બાપા આવ્યા. આજ શું વાર છે? શુક્રવાર છે પીર બાપાનો સ્પેશિયલ, તો દર શુક્રવારે જ આવે. હા, આ માંડવી તો મંડી ઓલી થવા. અરે ભગવાન, હવે મેઘરાજાને કહ્યું તું રોકાઈ જાજે મારા બાપ, નકર અમારું શું થાય? પણ આ કેટલો વરસાદ અહીંયા પડ્યો. હા, તો માંડવી હવે ઉપાડવાનું ટાણું જ છે. જય પીર બાપા. આપણે આવી ગયા પીર બાપા. ઈ જો આ ગુલાબાઈ આપણું જ વાવેલું છે. આ અસલ મસ્તીનો થઈ ગયું છે.
એમાં ટેકો ભરાવી દેજે.
ટેકો જ ભરાયો હતો, પણ હમણાં પવન બહુ હતો ને એટલે. અને આ જે છે ને, આ લાલ ગુલાબ છે. જો આ દક્ષા, આ છે ને, આ લાલ ગુલાબ છે. જો, હા, લાલ છે મસ્તી. તે ભાઈ હું ફોનમાં ઘૂસવાઈ ગયા.
હવે લીલુડી ધરતીના ગીત નથી ગાવા, બહુ ગાયા. લીલુડી ધરતીના ગીત ગાવું ને હવે તો હવે મેઘરાજા પાછા આવ્યા આવી થાહે ને પાછી લીલીછમ ધરતી પાછી બનાવીએ, એટલે હવે નથી ગાવા. હવે માંડવી આપણે લીલીછમ છે ને એ હમણાં ઉપડી જાહે. અને એ પીર બાપા, હવે મેઘરાજાને રોકી લેજો. જલાલસા પીર, જલજલાટ વાળા અને લીમડા વાળા. તારી ધજા દેખીને મને મારા રખે રે. અમને કોઈ જાતની બીક નહીં, અમારા પીર બાપા છે ને.
રક્ષા કરે કા.
હાલો, આપણે બધાય ભેગો સેલ્ફી પાડ લઈએ, યાદી રહી જાય. પીર બાપા એ બધા ભેગા આવ્યા હતા, વાડી આવ્યા હતા. મરસી એક છોડવો હશે તો અમારે તો એટલા લાટ થઈ પડે મરસા. આ પવન ને થોડીક ઝડકાઈ ગયો હો મરસી, નકર હાઈ ક્લાસ હતી અસલ.
પાણી ના જડે ને પછી અહીંયા રહેતા હોય ને.
પાણી તો જડે છે.
પાણી તો જડે ઓહોનું, પણ આ પવન નું બધું આવું થઈ ગયું. હમણાં કઈ મેં આજે મેં હતો, હાવ ઝેરી મેં હતો, પણ આવા ઝાડવા થઈ ગયા. દક્ષા, બહુ મોડું થઈ ગયું, મોડ પર કઈ ભૂખ્યું.
હવે આનું બી રાખી લેજો, હવે પાકે એટલે.
ઓય, આ મરસાનું ઓય, હા, એ વાત તારી. હેલો ફેમિલી મિત્રો, હવે હાંજ પડી ગઈ ને હવે અમારે ઘેર જવાનું બહુ મોડું થાય ને પાછા બ્લોગમાં મળશું. જય રામા પીર ને જય દ્વારિકાધીશ.